નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી આવતા રેશનકાર્ડ ધારકોને મળશે મિત્રો આ 9 વસ્તુ ફ્રીમાં. દિવાળી આવતા ખાસ કરીને મિત્રો રેશનકાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના લાભાર્થીઓ માટે આનંદદાયક સમાચાર છે, કારણ કે હવે મિત્રો લાભાર્થીઓને 9 વસ્તુઓ છે તે મિત્રો મફતમાં મળવાની છે. જેમાં તમને મિત્રો જણાવી દઈએ કે ઘઉં છે, કઠોળ છે, ચણા છે, ખાંડ છે, મીઠું છે અને સરસવનું તેલ છે, લોટ, સોયાબીન અને મસાલાનો પણ સમાવેશ થાય છે. જોકે મિત્રો પુરવઠા વિભાગના અધિકારીઓને પણ યોજનાનો યોગ્ય અમલ કરવા મિત્રો સૂચનાઓ આપી દેવામાં આવી છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ રેશનકાર્ડ ધારકો છે તેમને મિત્રો દિવાળી આવતા આ 9 વસ્તુઓ છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આ યોજનામાં કર્યો સુધારો. ખેડૂતોના પાક રક્ષણ માટે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં મિત્રો સુધારો કર્યો છે. તો ખેડૂતો દ્વારા સરકારમાં કરવામાં આવેલી રજૂઆતના પરિણામે આ સુધારો કરાયો છે. ઊંચાઈ અને પહોળાઈના હયાત ધારા ધોરણમાં 25%ની છૂટછાટ આપવામાં આવી છે. તો હવેથી મિત્રો આઈએસઆઈ માર્કની જગ્યાએ મિત્રો ખેડૂતો પોતાની પસંદગીનું મટીરીયલ ખરીદી શકે છે. જો કે મિત્રો જીએસટી વાળું બિલ લેવું મિત્રો ફરજિયાત છે. તો બે થાંભલા વચ્ચેનું અંતર 3 મીટરની હયાતના જોગવાઈમાં પણ મિત્રો 25%ની છૂટછાટ અપાય છે. તો 15 મીટરના સહાયક થાંભલા બંને બાજુ મૂકવાની જોગવાઈ સામે ખેડૂતો પોતાની અનુકૂળતા મુજબ કરી શકે તેવી છૂટછાટ અપાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો 12,000 રૂપિયા સુધીની સહાય. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શનિવારે રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે કે મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ખેડૂતોને વાર્ષિક 12,000 રૂપિયા પ્રતિ એકર આપવાની જાહેરાત કરી હતી. રેવંત રેડ્ડીએ મિત્રો ચૂંટણી પહેલા વચન આપ્યું હતું કે તેમની સરકાર ખેડૂતોને પ્રતિ એકર 15,000 રૂપિયાની રકમ આપશે, પરંતુ હવે મુખ્યમંત્રીએ તેમાં સુધારો કરીને 12,000 રૂપિયા કરી દીધા છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે અમે ખેડૂતોને રાહત આપવા માટે આ નિર્ણય લીધો છે, જેથી તેઓ તેમની કૃષિ પ્રવૃત્તિઓ વધુ નફાકારક બનાવી શકે. અમે ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છીએ અને રાજ્યના વિકાસમાં તેમની ભૂમિકાને સમજીએ છીએ. તેમણે કહ્યું કે મિત્રો આ યોજના તેલંગાણાના તમામ ખેડૂતો માટે લાગુ થશે અને તેમને તેમની ખેતી સુધારવા માટે પૂરતા સાધનો અને સંસાધનો છે તે મિત્રો મળશે.
તો તમને મિત્રો જણાવી દઈએ કે તેલંગાણાની અંદર ખેડૂતોને મિત્રો 12,000 રૂપિયા સુધીની સહાય વર્ષે આપવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર પણ ખેડૂતોને વર્ષે મિત્રો 12,000 રૂપિયાની સહાય મળવી જોઈએ. જે મિત્રો વર્ષે 6,000 રૂપિયાની સહાય મળે છે તેમાં વધારો કરીને ગુજરાતની અંદર પણ 12,000 રૂપિયાની સહાય છે તે ખેડૂતોને મળવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતની અંદર ખેડૂતો હાલ અત્યારે દેવાદાર બન્યા. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવળિયા બની રહ્યા છે. ગુજરાતના તમામ ખેડૂતોને આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યના પ્રત્યેક ખેડૂતોને માથે 50,000 કરતા વધુનું દેવું થઈ ગયું છે. તો ગુજરાતના પ્રત્યેક ખેડૂતોની ઉપર સરેરાશ 5 લાખ રૂપિયા સુધીનું દેવું આવે છે. તો ગુજરાતના 42.5% ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર છે. તો કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની પાકની આવક માત્ર મિત્રો 4318 રૂપિયા મળે છે, જ્યારે મિત્રો કુલ આવક 12,631 રૂપિયા નોંધાય છે.
તો
રાજ્ય સરકાર દાવો કરે છે કે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ કંઈક મિત્રો હકીકત અલગ છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ ખેડૂતોને મહિને મિત્રો 12,631 રૂપિયાની સહાય મળે છે, તો તેમને મિત્રો મહિને 25,000 રૂપિયા સુધીની સહાય મળવી જોઈએ. એટલે કે મિત્રો કુલ 25,000 રૂપિયાની આવક હોવી જોઈએ. અન્ય રાજ્યોની અંદર તમે જોઈ શકો છો કે ખેડૂતોને મિત્રો મહિનાની આવક 25,000થી લઈ 30,000 રૂપિયા સુધીની આવક હોય છે. માત્ર મિત્રો ગુજરાત જ એવું છે કે જ્યાં મિત્રો ખેડૂતોને ઓછા પૈસા મળે છે.
આમનું
કારણ એ કે મિત્રો ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી, જેથી કરીને મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને વર્ષે મળશે 36,000 રૂપિયા સુધીની સહાય. જો તમારી બાજુમાં પણ મિત્રો આવું બાળક હોય તો મિત્રો અરજી કરી દેજો. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજનામાં મહત્વનો ફેરફાર કર્યો છે. મિત્રો આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃલગ્ન કરે અને બાળકો મિત્રો કોઈ પણ સગા સંબંધીને ત્યાં ઉછરે તો તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રાખવાના કિસ્સામાં મિત્રો સગા સંબંધીને ત્યાં રહેતા મિત્રો 18 વર્ષ સુધીના બાળકના મહિને રૂપિયા 1000 અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને મિત્રો 3000ની સહાય ચૂકવાય છે. તો તેવી જ રીતે મિત્રો હવે વિધુર પિતાના પુનઃલગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવામાં આવી છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે તમારે આજુબાજુની અંદર કોઈ પણ મિત્રો અનાથ બાળક હોય તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા 3000 રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાદી પોલિસી વસ્ત્રની ખરીદી પર 30%નું વળતર.
ગાંધી જયંતિના ઉપલક્ષે ભરૂચ અને ચીખલી વાપીમાં ખાદી પ્રદર્શન અને વેચાણ મેળો યોજાશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ અને ખાદી ફોર નેશન આ મિત્રો આહવાનને ઝીલી હતી. તો 2 ઓક્ટોબર 2025થી 31 ડિસેમ્બર 2025 સુધી ખાદી અને પોલીસ વસ્ત્રને જે પણ મિત્રો ખરીદી પર 30% વળતર આપવાનો નિર્ણય કર્યો છે. આ પહેલથી મિત્રો મહાત્મા ગાંધીના સ્વદેશી વિચારને વેગ મળશે ને જે મિત્રો આત્મનિર્ભર ભારતને પણ મિત્રો બળ આપશે. માત્ર મિત્રો ભરૂચ, ચીખલી, વાપી નહીં, પરંતુ તમારા જિલ્લાની અંદર, પરંતુ તમારા તાલુકાની અંદર જ્યાં પણ મિત્રો ખાદી ભંડારની દુકાન હોય ત્યાં જઈને મિત્રો તમે 30%નું વળતર છે તે મિત્રો તમે મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી ઉપર દોડશે 1600 એક્સ્ટ્રા બસો. દિવાળી તહેવારને લઈને ગુજરાત રાજમાર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા 16થી લઈને 19 ઓક્ટોબર દરમિયાન મિત્રો વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તો સુરત સહિતના શહેરોમાંથી વતન જતા મુસાફરો માટે કુલ મિત્રો 1600 જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ અને પંચમહાલ તરફ જતા શ્રમજીવો અને રત્ન કલાકારોને આ સેવાનો લાભ મળવાનો છે. તો નિગમના તમામ વિભાગો દ્વારા આ બસ સેવા તહેવારોની ઉજવણીમાં મોટી રાહત આપશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના 15,000થી વધુ ખેડૂતોએ પાક વીમાનું વળતર મેળવવા માટે 7 વર્ષ સંઘર્ષ કેમ કરવો પડ્યો? તો મિત્રો આ ખેડૂતો છેલ્લા 7 વર્ષથી એટલે કે વળતર મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટમાં લડી રહ્યા હતા. તો ગુજરાત હાઈકોર્ટે મિત્રો એસબીઆઈ જનરલ મિત્રો ઇન્સ્યોરન્સ વીમા કંપનીને 15,047 ખેડૂતોને 7.48 કરોડ રૂપિયા ચૂકવવાનો આદેશ કર્યો છે. વર્ષ 2017માં ભારે વરસાદ પડવાના કારણે અતિવૃષ્ટિથી ખેડૂતોના ખરીફ પાકને ખૂબ જ નુકસાન થયું હતું. તો કેટલાક ખેડૂતોને તો સંપૂર્ણ પાક નષ્ટ થઈ ગયો હતો. તો પાક ધિરાણ મેળવનાર ખેડૂતો માટે વીમા લેવો ફરજિયાત કરવામાં આવ્યો હતો. જોકે વર્ષ 2020માં સરકારે ફરજિયાત વીમો લેવાનો નિયમ કાઢી નાખ્યો હતો. તો ખેડૂતોએ પાકને થયેલા નુકસાન માટે વીમા કંપની પાસે વળતર મેળવવા માટે અરજી કરી હતી. જોકે ખેડૂતોની વારંવાર રજૂઆત છતાં વીમા કંપનીએ મિત્રો વળતર ન ચૂકવતા ખેડૂતોએ હાઈકોર્ટના દ્વારા ખખડાવ્યા હતા. તો મિત્રો ખાસ કરીને એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીના વીમા લેનાર સુરેન્દ્રનગર, પાટણ, મોરબી, આણંદ, બનાસકાંઠાના ખેડૂતો વળતર મેળવવા માટે કોર્ટમાં ગયા હતા. જોકે ગુજરાતના લાખો ખેડૂતોએ અલગ અલગ વીમા કંપની પાસેથી પાક વીમો લીધો હતો. તો ગુજરાત રાજ્યમાં વર્ષ 2017માં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાક ધોવાઈ ગયા હતા. સરકારે ખુદ મિત્રો અતિવૃષ્ટિ જાહેર કરીને ખેડૂતોને રાહત નિધિ ફંડમાંથી વચગાળાની રાહત પણ ચૂકવી હતી. તેમ છતાં મિત્રો, વીમા કંપનીઓ ખેડૂતોને તેમના પાક વીમાનું વળતર ચૂકવી રહી ન હતી. હવે મિત્રો, ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટે આ બધી જ અરજીઓને સાથે સાંભળીને ઓર્ડર કર્યો છે. ગુજરાત હાઈકોર્ટે આપેલા ઓર્ડરમાં અનુસાર 7 ઓક્ટોબર 2020ના રોજ આદેશ આપવામાં આવ્યો હતો કે રાજ્યભરના ખેડૂતોના જે પણ મિત્રો વીમા દાવાની ચૂકવણીમાં ભારે વિલંબ થયો છે, તો જેના કારણે મિત્રો ગુજરાત રાજ્યએ તમામ ખેડૂતોના દાવાઓની તપાસ કરવા માટે એક સમિતિની રચના પણ કરી હતી. તો આ મામલાની તપાસ કર્યા પછી સમિતિએ 11 જુલાઈ 2023ના રોજ એક આદેશ પસાર કર્યો હતો, જેમાં મિત્રો એસબીઆઈ ઇન્સ્યોરન્સ 15,047 ખેડૂતોને વીમા દાવા તરીકે 7.48 કરોડ રૂપિયા ચૂકવવાનો નિર્દેશ આપી દેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, તમને જણાવી દઈએ કે જે પણ ખેડૂતોના 7-7 વર્ષથી જે પણ મિત્રો પાક વીમાની રકમ બાકી હતી તે ખેડૂતોને હવે મળવાની છે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટેકાના ભાવે મગફળી પાકની નોંધણી ડિજિટલ ક્રોપ સર્વે વેરિફિકેશન અંગે હેલ્પલાઇન નંબર જાહેર થયો. તો ચાલુ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવથી ખરીદવાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા મારફત કરવામાં આવે છે. તો રાજ્યના તમામ જિલ્લાઓમાં ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે તારીખ 22/9/2025 સુધી ખેડૂતોની નોંધણી ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી વીસીઈ મારફતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી નાફેને ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મારફતે હાલમાં ચાલુ છે. તેમજ મિત્રો, મોટાભાગના ખેડૂતો દ્વારા નોંધણી પૂર્ણ કરવામાં આવેલ છે. તો ચાલુ ખરીફ સિઝનમાં મગફળીનું ટેકાના ભાવે વેચાણ કરવા થયેલ નોંધણીમાં દર્શાવેલ પાક અને સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન કરવામાં આવેલ રહેલ છે. તો હાલની સ્થિતિએ સર્વે નંબરમાં પાક અને ત્યારબાદ સેટેલાઇટ કે ડિજિટલ ક્રોપ સર્વેમાં પાકની મિત્રો વિસંગતતા નિવારવા નીચે મુજબ કાર્યવાહી કરવા મિત્રો તમામ ખેડૂતોને અનુરોધ છે. તો જે પણ ખેડૂતોએ નાફેને ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવેલી હોય તો તેવા ખેડૂતોને હાલમાં ચાલી રહેલ ડિજિટલ ક્રોપ સર્વેમાં સર્વેચર મારફત 100% સર્વે કામગીરી પૂર્ણ કરાવી. આ માટે આપના ગામના તલાટી ગ્રામ સેવકનો સંપર્ક કરવાનો રહેશે. વધુમાં નોંધણીમાં દર્શાવેલ સર્વે નંબર માટે ખેડૂત જાતે જ મિત્રો સેલ્ફ સર્વે માટે પ્લે સ્ટોર પરથી એપ ડાઉનલોડ કરી ડિજિટલ ક્રોપ સર્વે કરી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભારે વરસાદથી પાકને થયેલા નુકસાનીનું વળતર ચૂકવાશે. બનાસકાંઠામાં 4 દિવસથી ભારે વરસાદે તબાહી મચાવી છે. તો સુઈ ગામ સહિતના ગામો અને ખેતરો પાણીમાં ડૂબ્યા હતા. આજે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જિલ્લાની મુલાકાત લઈ અને સ્થિતિનું મૂલ્યાંકન કરશે. તો વિધાનસભાની અંદર મિત્રો આ મુદ્દો ગુંજ્યો હતો અને મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે હવામાન આગાહી પછી 3 કરોડ SMS મોકલાયા હતા અને 5 અધિકારીઓની નિમણૂક થઈ હતી.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બાળકોનું આધાર કાર્ડ હવે મિત્રો ઘરે બેઠા નીકળશે. બાળકો માટે આધાર કાર્ડ બનાવવાનું હવે સરળ બન્યું છે. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ મિત્રો એટલે કે ઉદયે બાળ આધાર કાર્ડની શરૂઆત કરી દીધી છે. આ આધાર કાર્ડ મિત્રો બ્લુ કલરનું હશે. બાળકનું આધાર કાર્ડ મિત્રો બનાવવા માટે માતા પિતાએ બાળકોને મિત્રો હવે આધાર કેન્દ્રો પર લઈ જવાની મિત્રો જરૂર રહેશે નહીં, પણ મિત્રો કર્મચારી પોતે ઘરે આવીને જ બાળકનું આધાર કાર્ડ છે તે મિત્રો બનાવી આપશે. આ બ્લુ આધાર કાર્ડ માટે ઓછામાં ઓછી ઉંમરને કોઈ પણ મિત્રો મર્યાદા નથી. તો નવજાત બાળક માટે પણ મિત્રો બાળ આધાર કાર્ડની અરજી કરી શકાશે. 5 વર્ષ સુધીના બાળકના બાયોમેટ્રિક નહીં લેવામાં આવે, માત્ર તેમનો મિત્રો ફોટો ખેંચી અને તેમના માતા પિતાના આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. બાળ આધારની સર્વિસ માટે માતા પિતાએ ઉદયની સત્તાવાર વેબસાઇટ પરથી મિત્રો પોતાનો શહેર અને વિસ્તારનું સેવા કેન્દ્ર પસંદ કરીને અરજી કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાતામાં બેલેન્સ ન હોય તો પણ તમે મિત્રો આ પૈસા ઉપાડી શકો છો. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે જ્યાં પણ મોદી સરકાર દ્વારા પીએમ જનધન યોજના ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો તમારા ખાતાની અંદર બેલેન્સ ન હોવા છતાં પણ તમે 10,000 રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો લઈ શકો છો. તો પ્રધાનમંત્રી જનધન યોજનાને 11 વર્ષ મિત્રો પૂર્ણ કર્યા છે અને 11 વર્ષમાં યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતાઓની સંખ્યા વધીને 56.16 કરોડ થઈ ગઈ છે. તો તે જ સમયે મિત્રો ખાતાઓની અંદર 2.68 લાખ કરોડ રૂપિયા જમા થયા હતા. યોજના હેઠળ મિત્રો ખાતા ધારકોને ઘણી મોટી સુવિધાઓ પણ મળે છે. આ સુવિધાઓમાંથી મિત્રો એક સુવિધા ઓવરડ્રાફ્ટ છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે આ ઓવરડ્રાફ્ટ મર્યાદા શું છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓ 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવી શકે છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે ઓવરડ્રાફ્ટ હેઠળ મિત્રો જો તમારા ખાતામાં પૂરતા પૈસા ન હોય તો પણ તમે મિત્રો ચોક્કસ મર્યાદા સુધી પૈસા ઉપાડી શકો છો અથવા તો મિત્રો વ્યવહારો કરી શકો છો. યોજના હેઠળ મિત્રો બધા લાભાર્થીઓને 2 લાખ રૂપિયાના અકસ્માતિક વીમા કવર પણ સાથે મફત રૂપી ડેબિટ કાર્ડ પણ મળે છે. તો તમને મિત્રો જણાવી દે કે જો તમારું ખાતું જનધનની અંદર છે અને તમારે મિત્રો પૈસાની જરૂર છે તો તમે મિત્રો જનધન યોજના હેઠળ ઝીરો બેલેન્સ હોવા છતાં પણ તમે 10,000 રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો લઈ શકો છો.